Create a light-hearted, satirical, tribal music track that blends.
Hello? Gopalbhai? Kemcho, Majama? Listen, I just heard Satpanth versus Sanatan. Big controversy. People talking loud, arguing. Very sad. But let me tell you something. I, Donald J. Trump, can solve this in one snap. Just one chapat. Chipilgan. Modi believes in me. Even Ambani listens. So trust me, Gopalbhai, I'll unite the Dharmas like I united burgers and fries. Satpanth, Sanatan, both will say, Trump Tame, great show. I am not just president. I'm Dharm Guru now. Okay, call me anytime. Jayumiyama, Gopalbhai. Say to all Patidar brothers, Jay Laxminarayan.
આખરે ટ્રમ્પે સતપંથ સનાતન વિવાદમાં ઝુકાવી દીધું છે. હાલમાં ચાલી રહેલા ટેરિફ મડાગાંઠ વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે કચ્છ કડવા પાટીદાર સમાજમાં ચાલતા સાંપ્રદાયિક વિવાદમાં પણ માથું મારી દેતા ખળભળાટ મચી ગયો છે. ટ્રમ્પે જે રીતે ગોપાલભાઈ સાથે વિશ્વાસપૂર્વક વાત કરી છે તે જોતા જ્ઞાતિજનોને એક નવી જ આશા બંધાઈ છે. એક તરફ આ વિવાદના ઉકેલ માટે અમદાવાદ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના મવડીઓ સાથે પણ બેઠકો ચાલી રહી છે, પણ હજુ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. ગત કારોબારી બેઠકમાં અપાયેલી માહિતી મુજબ ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ચુકાદામાં જણાવેલા મુદ્દાઓ ઉપરાંત વધારાની કેટલીક શરતોનું પાલન કરવા સતપંથવાળા તૈયાર હોય તો જ સમાજ આગળ વધશે તેવી ધરપત સભાજનોને આપવામાં આવી હતી. ટ્રમ્પના ગોપાલભાઈ પરના ફોન બાદ કચ્છ કડવા પાટીદાર સમાજના સનાતનીઓ સમગ્ર ઘટનાક્રમ પર બાજ નજર રાખી બેઠા છે અને સમાજના પ્રમુખ આ અંગે શનિ રવિના રોજ મળી રહેલ સમાજની સભામાં શું નિવેદન આપે છે તેના પર મીટ માંડીને બેઠા છે. અમેરિકાથી મળેલા છેલ્લા અહેવાલ મુજબ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ માં ઉમાનો આદેશ સતપંથ છોડો પુસ્તકનો ગહન અભ્યાસ કરી રહ્યા છે અને સમગ્ર વિવાદને સમજવાની કોશિશ કરી રહ્યા છે. કચ્છ કડવા પાટીદાર સમાજના આ સતપંથ સનાતન વિવાદને ઉકેલવામાં ટ્રમ્પ સફળ રહે છે કે કેમ તે તો આગામી સમય જ બતાવશે, પણ ન કરે નારાયણ ને જો ટ્રમ્પ સાહેબ આમાં સફળ રહે તો વિશ્વ શાંતિ માટેના નોબેલ પુરસ્કાર માટેનો તેમનો દાવો મજબૂત બનશે એ નક્કી છે. શું લાગે છે તમને, શું ટ્રમ્પ સતપંથ સનાતનનો વિવાદ ઉકેલી શકશે? રાહ જુઓ અને આ ચેનલ જોતા રહો.
અરે ભાઈ, વિડીયોને લાઇક અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવતા જાઓ.
હે પાટીદાર જય માતા ઉમિયા, એક દાય આખું સમાજ રે.
સનાતમાનો ખેયો છે ભુવે જે જોશ, સમજદારી થિરા ગરીબે હો ઝેરો.
હોશ ઉચમેરા
સમજ ભરી અમી બે આતનથી. જય પાટીદાર, જય માતા ઉમિયા, જય.